ý thức ăn mặc gì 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 મારું નામ મિતુલ પટેલ છે અને હું જન સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલો છું અત્યારે ડાકોરની અંદર આકાશભાઈ ચૌધરી ઘણા સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને નિષ્ઠાવાન નોકરી કરી રહ્યા છે અને કોઈપણ જાતનો કલંક એમના પર લાગેલો નથી પણ છેલ્લા દસેક દિવસથી સોશિયલ મીડિયા પર ઘણી પોસ્ટ એમની વિરુદ્ધ વાયરલ થઈ છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે એમના કુટુંબના દ્વારા એમના ફોન આવવામાં આવે છે કે એમના ગેસ્ટ હાઉસની જગ્યા માટે એમના પર ફોન આવે છે અને એમને જગ્યા બુક કરાવે છે ત્યાર પછી એમને ખોટી રીતે પૈસાની માગણી કરીને સંડોવામાં આવે છે અને અત્યારે હાલ એ રજા પર ઉતરી ગયા છે અને આગામી સમયમાં એમને કોઈ પણ જાતનો ગુનો કરેલો નથી અને ખોટી રીતે ફસાયા છે તો અમે લોકોએ માગણી કરીએ છીએ કે સાહેબ સાચી સાચા છે અને એમને ન્યાય મળે એ તમે અહીંયા આગળ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે જે આપણો પરિચય આજે આવેદનપત્ર આપવા હું પ્રકાશકુમાર પ્રભાશંકર પ્રમુખ આખો

તેમના વિરુદ્ધમાં એક આવી રીતે ખોટી અરજી કરેલી છે તે અરજીના આધારે તે ખોટું રીતે અમારા સાહેબને સંડોળી કરાવી અને એક પૈસા પડવાનું સ્ટંડ ઊભું કરી અને પૈસાની માંગણી બી કરેલી છે એમના દ્વારા અને તે વખતે સાહેબની નોકરી રણછોડજી મંદિરમાં બોલતી હતી તે તેમના મામાના દીકરાનો ફોન આવેલો કે ભાઈ આ રીતે કોઈ બી સગા સંબંધીનો ફોન આવે ડાકોરમાં રહેતા હોય તો પોતાના ઉતારા માટે એ રીતે વ્યવસ્થા કરતા હોય છે એ રીતે આકાશભાઈ ચૌધરી સાહેબે તેમના મામાના દીકરાનો ફોઈના દીકરાનો ફોન આવતા તેમને આ રીતે ગેસ્ટ હાઉસની વાત કરેલી પણ ત્યાં સુધી કોઈ જગ્યાએ અમારા આકાશ ચૌધરી સાહેબ ગયા નથી અને તેમના વિરુદ્ધમાં મનધડક કહાની બનાવી તેમની પોસ્ટનો દુરુપયોગ કરવા બાબતે આ રીતે તેમના વિરુદ્ધમાં ખોટી ફરિયાદ કરી કરી અને જે સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થયું છે તેમાં અમારા સાહેબની પ્રતિષ્ઠા અખોળાય છે તેના માટે આપ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપવા આવ્યા શું છે માંગ અમારી એવી જ છે કે મને સાચો ન્યાય મળે આકાશભાઈ ચૌધરી સાહેબ બિલકુલ નિર્દોષ છે નિષ્ઠાવાન છે હજાર તો દાખલ થઈ ગઈ છે એમાં ક્રોસ હિયરિંગમાં જવા માટે અમે કલેક્ટર સાહેબની મંજૂરી માટે આવેલા છે